મફુજી, બચાવો મફુજી, મરી ગયા, મરી ગયા.
બાપુજી હા, આયું પેલું.
શું આવ્યું?
અલ્યા
તમે કહેતા હતા ઈ
હા,
ના આવે. તમે તો માનતા થતી હતી કે આવશે.
મને ગળાવતી મને ગયો હતો.
તમે તો કહેતા હતા કે હું વાસણ ડસ્તી જોયો, લાકડી ભમાયો ભમાયો લાકડી મેદાનમાં.
લા
અલ્યા મફુજી વાપડો વાય લાકડે લાકડે માર્યા, મને બાટલો લઈને આયા થયું છે.
એ તો તમે સભા વચ્ચે આવું બોલો તો પછી માર્યા વાળું મેલાય.
બોલવા તો તમે જો બાકી રાખ્યું છે, જાણવું હતું.
હું જો બોલ્યો છું અને હું બોલ્યો છું તો મારો તો વારો પટી ગયો કે તમારો વારો જ નવો નવો હતો કે
વાત સાચી, પણ
તમે નતા માનતા ને અમે તો તે દાડે કીધું હતું કે મને હોય અડધો કલાક શેપટ પડાય હતી. અમે નતું કીધું સોનું રાખ્યું હતું.
બાપુજી મુએ હવે માની ગયો. હવે આખું ગોમ ભેગું કરીને બેહણું ચાલુ હોય.
બેહાણું તો કોઈક દેવ હોય તો હલવરાય. હવે ભૂત પલિત હોય તો હલવરાય. એમ તો જેટલા પણ ગોમના પાદરમાં બેહણા આલાલ કરશો,
આ તો ના ચાલે તાણ હું.
જેટલા આવે એટલા પેલા ભૂપતજીને કહેતા હતા કે બેહણું આવશો, તમે કોઈ બેહણું આવશો તો પછી બેહણા કેટલા થાય?
હા, બે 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 હજુ તમે હોય.
પહોંચી વર્ષો અગરબત્તી કર્યા પણ. લે શું છે ભૂપતજી?
અલ્યા
એટલે મફુજી માઈ ના હો તમને ટૂંપા આલ્યા તા મન.
હા,
ઓહો, આ તો મારો શું હડકાયા કૂતરા જેવું જ કરવા માંડ્યું છે. હા, હાલ ભરતજીને દોડાય, તમારો વારો લીધો.
હા, ગામમાં હાહાકાર મચાઈ ગયો છે હાલ.
તમારી જોડે આવી
મને માર્યો.
અલ્યા બાટલો લઈને વાહ પડ્યું.
બેહો બેહો.
તમે તે દાડ પાવર કરતા ભત્રીજા વાત, અમે કશી પાવર નહીં કર્યો.
પાવર તો તમે કર્યો છે, તો ચમ માર્યા ફેરથી?
ભત્રીજા વાત, અમારા તો હોય થયું છે. ઓ તારી, અલ્યા હોય તો હોય ને આખી સભા ભેગી કરી છે. આજ આખી સભામાં આકા પાહ ના પડાવ તો મારું નામે હરી નહીં.
એ લાકડી આવી. બે હણું આલીએ, બે હણું આલીએ. મફુજી બેહણાનું કોકી.
મફુજી કોક બોલો કે ભલા જ નહીં.
ઈ એટલા જ ઉભરાજી.
એ મફુજી, મફુજી કાકરો કે ભલા જ નહીં.
અલ્યા ખાઓ કોમડા.
મફુજી પાડ્યા.
મફુજી પાડ્યા.
અલ્યા અલ્યા ભૂપતજી ચાલો.
એ એ આપણો આપણો
મોરે મોરે થઈ દો, મોરે મોરે થઈ દો. અલ્યા બીબા
લે ભૂપતજી
એ મફુજી છોડાવો.
દેવા દો, દેવા દો.
લાકડી લાય. ભત્રીજા બોલા, ભત્રીજા બોલા.
અલ્યા લા
એ એ એ એ બાપુજી, હા
યા
અલ્યા બાપુજી, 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 આ ભત્રીજા, ભત્રીજા હુઈ જા, ભત્રીજા હુઈ જા, ભત્રીજા, ભત્રીજા હુઈ જા.
ભૂપતજી,
બાપુજી ઝાપડો, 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 ઝાપડો તમે તાર.
ભમાવો.
પડી પડી મામા.
ભૂપતજી વાજી,
વાજી વાજી, જા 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 જા
બીજી બીજી ભોય એટલા પડ્યો છે, ભોય પડ્યો છે.
જાજો જલ્દી. ભત્રીજા તું વાર લાગી.
ભૂપતજી વાજી,
ઓ ઓ ઓ એ ગોતો લે, ગોતો તું, ગોતો ગોતો.
ઉભો ના થઈ ગયો હવે.
અલ્યા નાઈ ગયું છે, વાગી છે એટલે.
હા
જતું રહ્યું, ઉપડી ગયું મને લાગે. જબરદસ્ત ભૂપતજી, જબરદસ્ત.
નાઈ ગયું લાગે.
ઉભા મારાની આલી છે.
ના ના, જબર સોળ્યું, આવું જ સોળાય, બીએ ના બેહી રેવરાય.
એ ભૂપતજી, આ ભૂત પલિત હોય તો લાકડી વાગે તો દોડી ના ઉડે.
હા આ એ વાત સાચી
આ વસ્તુ કોક ક્રિયા વાળી છે.
મફુજી, મને એકસો ને એક ટકા એવું જ લાગે છે.
હે,
તઈ ઓય બેહો શાંતિ છેડો.
આવો આવો.
મારો ચેડે ચેડે આવતું ના હોય, તમે હેડો.
એટલે આ કાકા બોઘરાથી તો કશું દાડા ના વળે.
બોખા કર્યા હંભળાના? તમે હંભળ્યા હતા?
બાપુજી
ઓય
ઓવે ઓવે
આ આ લ્યા તારી આ મફુજી એટલી જોરથી આમ લાકડી સોરી ને મારે કેડ હેવરી નાખી હોય એને. આ જો મને આવું ને આવું રહે ને તો વાયને બધાને માણસને ખબર પડી જાય કે આ નાટક કરનારો હું છું. પણ મારે કોક આઈડિયા કરવી પડશે. હા, આ વસ્તુ કર્યો તારી જ મેળ આવશે ને કે એ સિવાય મેળ નહીં આવે પાછો. એના જોડે જ જવું પડશે મારે હાલ.
હવે આ લાકડી વાજ્યા પ્રમાણે બોઘા કર્યા પ્રમાણે મને એવું લાગે છે કે આ વસ્તુ ભૂત પલિત નહીં.
હા, એ તો વાત સાચી તમારે કેવી.
ભૂત પલિતમાં એક વસ્તુ એવું હોય કે પેલા ઘડિયા એવું કહેતા કે ભૂતને બૈડો ના હોય.
હા,
હા, એ વાત સાચી.
હે,
ભાઈ તો હું ખબર કે હવે લાકડી બૈડામાં વાજી છે, પગમ વાજી છે, માથામાં વાજી છે, જોયા વગર.
પણ એ તો દોડે જ નહીં ને, એને કના બાની બીક હોય.
અને એને લાકડી અડે જ નહીં
હા એ વાત સાચી.
હા, લાકડી જ ના અડે, હવા જેવું હોય રહ્યું.
તાણી.
અને બોઘા તો કોઈક આદમીએ પાડ્યા એવું લાગ્યું મને.
હવે એ તો આવું અદ્રશ્ય થઈ ગયા તું એટલે અવાજ તો બધા કાઢી ગયે.
હવા તો બૈરાના ગાઢા ને આદમીના ગાઢા ને ગયડા ડોહાના ગાઢા આર્યું તો
તાણી
વાત સાચી એ તમારે કેવી.
વચીતર ચરિત્ર બધા વધારે કરાય.
હા
મફુજી બધી વાત છોડો, મારી વાત રાઈટ હે કે આ બે આણું જ કઈ નાખવાનું જે હોય.
એટલે ભાઈ બેહણાની પૈડ મેલો હાલ કને બેહાર છો?
બે હણું તો હમણાં એક બીજી લાકડી હમણાં બૈરામાં આવી ગઈ હોત ને.
અલ્યા
શું થયું હરીબા? હરીબા હું થયું?
માર્યો.
કને કને મારે
એ ડોશીએ માર્યા છે, કને માર્યા હોય તાણે?
અરે ડોશી નહીં માર્યો, આ પેલું કોઈ ગામ જઈને મારો નીકળ્યું.
તો
આ માર્યો.
લઈ લીધો, લઈ લીધો, વારો લઈ લીધો.
અરે તમે જોવો તો
હરીફા હોય તો હંગાત લઈને નહીં આયા કે
ઓય
કેટલા માર્યા?
કેટલા સુધી હતું?
પેલા નાકા મોટે.
તો આ તો મફુજી તમારે લાકડીથી નાહી ગયો તો
અરે
હા
હવે નહીં આવે.
મન લાગે કાય થયું બધી રહી હરીભા ઉપર કાઢી નાખી.
અરે પણ વાપરો તો ખરા.
પણ લાકડી તો નથી ચોથી માર્યા તમે
અરે લાકડી નહીં માર્યો, ઢેકાણો છોડ્યો.
તાણે.
આવડો મોટો ઈટાળો તો અમે ફૂલ લઈને છોડ્યો.
પત્રીદા
મફુજી ઉભા નેડિયામાં ગહેડ્યો છે મને.
હા
અને તમે કોઈક પેલું કહેતા કે ગરદા છોડ, અરે બૈડો હેવરી નાખ્યો મારો તો. આ
ના ના, તમને શું છોડ્યું? તમે માનતા નતા એટલે
એ પત્રીદા, હું તને શું ખબર છે કે તું બજાર જા અને લાકડીઓ સો હાથ લેતા ઓને લાકડી જ વાગે, બીજું કોઈ વાગતું નહીં.
જે
તું લાકડીઓ લેતો
જે નતા માનતા એ બધા પડસા થઈ ગયા.
કાકા બજારમાં લાકડી લેવા જઉં વચ્ચે ચોક આવી જાય તો. પણ લાકડી ફાણ હશે નહીં અડે.
હા આજા વાપડી જાહે.
પણ આજ રાતે તો લાકડી નહીં તો હવે તાર કાચી બાપડી ઘેર એકલી છે. માર કાચી તો શોખ મહી નાખતું સારું.
હવે એ બૈરન વખો નહીં પણ આવતું. આ તો જે આજીવનો આજીવનો જ પાડે છે.
ઓય
એ વાત સાચી મફુજી.
હા,
અમારું શું પણ આપણા આગેવાને જોડે લેવું છે હું
આ ગો
ગોમમાં આપણે આજીવની કરતા હોય ને પેલા નહીં આ મહેલામાં બીજા રીશે બળતા હતા, એ રીતનું કોક છે આર્યું.
ઓય બરોબર બરોબર. આપણા જોડે હાલ એક મોણો નહીં, આપણા ભેગો બેસતો ને ઉઠતો મોણો.
કોણ?
લા ફૂમતો કાકો.
હા, આ મન કઈ નહીં વેમ હતી ભરતજી. વાહ વાત હવે સાચી લાયા તમે કમ્પ્લીટ આ વાત.
હા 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 હા
હા બરાબર. આ નકુસા મુઢો રહ્યો ને એ કોઈ દાડો મને ના બોલતો.
અને તમે એક જોયું કે ઈયન ઈયન ડોશી મેલી વિદ્યા કરતી હતી.
ઓભળો ઓભળો, વાત પૂરી નહીં થઈ. ઓભળો, આ ડબી મુઢો કોઈ દાડો મને ના બોલતો. અમે એક બીજો હાથમાંથી રોટલો ઝૂંટાઈને ખાઈ જતા, પણ તે દાડે મને ઓમ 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 વ્યાજુ ઘોડ વળી ગયો
હમ
હા
ડોહો.
એમ નહીં, હવે જો મારી વાત વાપરો. આપણે કાકા પેલા વાડા માર્યા નહીં, પછી આપણે વરા રંકાવા ગયા ઈયન જોડે.
ઓ ઓય
ઈયન જોડેથી અમે જેવા બહાર નીકળ્યા ને અમારા કાકા ભૂ લઈને કરતો આવ્યો તરત જ.
તરત જ
અને એમાં એક બીજી વાત કે એને ડોશી તો મારા કાચી થાય છે, એને તો હું રોજ આવું છું. આ હવે સભા વચ્ચે હું લગીર ભર્યું કીધું, એમાં તો ફૂદડી મારીને રીસ સાળીને હેડ્યા પરા.
હા
અજન એરે જીવતે મેલી વિદ્યા તો કરતો કરતો ને કરતો, એ તો આખા ગામને ખબર.
આ ડોશી ટુસકાળી હતી.
અને તેમાં તો હીરા બીવાણા નતા કે મને કોઈની બીક નહીં લાગતી.
અલ્યા હજુ ઘર જ મેલું છે ઠેઠનું.
અને આપણો બીજી વાત, બીજી મુદ્દાની એક વાત કે જો અમે નતા બોલ્યા તો અમન માર્યા, બરોબર? અમે દોડીને આયા, તમે બોલ્યા હતા બે દાડા, તમે વાયકણ દોડીને આયા, મફુજીને પાડ્યા, હરીફા દોડીને આયા, ઈ ચમ ડોહો ના આયો?
હા, એને ચમ માન ના ગાધી?
અને અમારા વસ્તુ બની, અમારો ઝઘડો થયા છે.
હા,
અને આપણે હું અમુક રાવણા મિયન મોટા કરીને નહીં બેહાડતા ને, આ એનું જ કારણ છે.
મને માતા શોખન કાકા ડોહાન ટૂંપો આલીને ઘેર થઈને મહી નાખ્યો. હવે
આ કહુંબા મોઢો રાવણામ કહુંબો હાથ નહીં હાલવા દેતા ને એટલે જ હાર્યું પગલું ભર્યું લાગે.
ના ના, કોક કરવું પડે, કોક કરવું પડે ભાઈ, આ ના ચાલે.
આલો છેડો ક્યારે હું તો કહું.
આ હાલત ઘેર હાડો, આપણા જોડે સબૂત છે, લાકડી વાજી છે, ગમે તે ભાગમાં તો વાજી હશે કી.
હા
હા, લાકડી તો વાજી જ છે.
હાડો
લો હેડો.
હેડો,
ખરેખર મારું બધું બોરના પાણીની મારું બધું નાવાની આખી મજા જ આખી અલગ. ઓય તારી ભાઈ ઉભો પેલા કરું. હા બા, અરે રે રે રે, ઓ મારી યાર લોસો મારો હાય મારું બધું વાગ્યું યાર. હવે હાલ નાવું જ નથી, ખરેખર નાવું મોજા.
કાકા.
હા,
મને માતા શોખન આડા ના પડતા ડોહાન હું મહી નાખ્યો ટૂંપો આલીને. તું ચિંતા ના કર, હું નહીં બેઠો.
વારો વારો.
શું છે હવે?
હવે આવી રીતના જેઠા બકરાને ગોળ ના દવા એકદમ કોકના ઘેર હમણાં ગભરાઈ જાય. એક દણો તો
ગભરાઈ છે તો આપણે ગભરાઈ ના છે કોઈ નહીં.
હોય
એ તો બરોબર છે બધું, પણ એક દણો તો બોલી લાવ.
હા હું જઉં દાદા, અને અભડી હાલ બગાડતો ના, ઓય લઈને આય. તમે તારે એમ ને એમ ઉભા રહો, લાવ છું હું બોલાવી.
તું જા જલ્દી.
વાઠા વાઠા જોજે કે શું કરે છે. વિદ્યા કરતા હોય તો પકડાઈ જાય કે.
બીજા ખરાબ બપોરે તો હાની કરતા હોય
હાથમાં આવે તો એની વિદ્યા જ કાઢી નાખું.
આવી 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 કાળી વિદ્યાઓ ખરાબ બફોરાની જ થોય.
એવું એમ.
તાણી પણ દોકડ્યું જાણ હોય ખરાબ બફોરી.
મારે ઓળખે પણ મને પણ મને જબર કરી બાપુજી, આખું ગોમ ઇલોડે સડાઈ દીધું હોય ને તો
મારે તો લોહી જમી ગયું લાગે હોય કણા,
ભરતજી ઘેર નહીં ડોહો.
સાચો હે કોકના પૂછવું જ તો.
હા, કોઈ ઘેર આધાર નહીં. ના આવી ગયો લાકડી વાજી ખબર પડી, નાહી ગયો ચોક.
મને લાગે થવાનું કોઈને કઈ નહીં લીધું.
એવું જ લાગે. બોલો.
કઈ કોણ છે પણ કોઈ કહેનાર નહીં.
હા,
આ ડોહો એ ઘણો ચેતન છે ને એ બધું જોણા છે.
એ બાર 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 મેં વાઈન કેટલી દોરના જોયેલા બપોરે નાવા ગોમ બોરે તો યાર આપડા તોય એ નક્કી કરી દે.
હાડો હેડો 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 હેડો.
અલ્યા આ જો
એ ભત્રીજા મારી વાતો પડ.
એ
તું આકડો ના થઈ જાતો હો ઘણો, કારણ કે ડોહો અડી રેલો છે ને, જો આ ના થયું ને તો હેજી હેજી સોટ્યા રહે.
ઓય
અરે ગમે તે થાય.
અને મર્યા ચેડે હેરાન કરશે લ્યા.
અરે આ જગ્યા જુઓ, આ જગ્યા પર પહેલા અમને માર્યા હતા. હવે ઓભળે બધું થાય, હું નહીં, હું માર્યો અને તા નહીં અડું.
ભત્રીજા શાંતિ રાખ.
અલ્યા એ આવું અલ્યા ના પાડવરા
પાળો પાળો.
પારો ઉભા રહો, એ ખેગારજી ઉભા રહો.
એ
લાકડી લાવજો.
ના ના સોડાવરા હાલ.
અરે અઠવાડિયાથી અમન બેન લગ લગાઈને મારે છે.
એ
એ એ
ના દેવાય, ના દેવાય.
આમ તાકજો, મેં મારી જિંદગીમાં તમને
અલ્યા આટલી ઉપાધિ ઓછી છે ને, હમણાં બારમું બધાને કરવું પડશે.
એ ખેગાજી,
હો કરવા આખું ગોમ થઈને બારમું કરશો.
અલ્યા ડોહો જતા રહે એમ.
એ જતા શેના રહી એમ આખા ગામને
અલ્યા
અલ્યા એ આવું ના સોડાવરા એ
હેરાન કરી. એટલે દયા ખાહો કે
નાટક છે, બધા નાટક છે.
એ એ ભૂપતજી, ભૂપતજી, આ અરે
વાપરો મારી વાત, વાપરો. એ ડોહા, મારી વાત વાપરો. તમને વાજુ છો.
આ
અલા હે ને હું કહું એનો જવાબ આલો.
એરિયાની વાગવાની વાત મને પાટું છોડ્યું બૈરામાં.
પાટું બરોબર છે.
એ એ એ
ભત્રીજા હાલ કળ કરકી.
અલ્યા મરી જા ડોહો, મરી જા.
મારી નાખશે. અરે એ
હે થોડી કાળ શાંત રાખો.
હમણાં મરી જાય ત્યારે કોને પૂછશે?
જો પાણી પીતા હો.
એ ડોહા, મારી વાત સાંભળો. તે પાટા પહેલા તમને ચો વાજ્યું તું?
હા
હા
એ પાટા પેલા મને વાગ્યું, આટલે વાગ્યું.
મફુજી પાક્કું થઈ ગયું આર્યો.
તારે
વાઠાઓ ને.
એ આ વાપરે વાપરે, અરે વાપરે કે વાપરે તો કઈ આ મારી
એ વાપરો શું કી?
બરોબર શું કહે શું કહે?
હું લફડન મારું બધું નાવા આવ્યો તો ટોટી ચાલુ કરીને લાગી રહ્યો તો લફડન ભય પડે મને વાગ્યું.
ઘૂમતા કાકા આખું ગોમ લપખાઈ કાઢ્યું ને હજુ તમે બોના કાઢો છો?
આજુ કહું છું ભાઈ,
ગાયબ થઈ થઈને આ બધાને મારી ગયા છો.
હા
હા,
હું
તાણે
અને આ લાકડી મફુજીએ તમને સોળીને વાગી.
તમે ગાયબ થઈને અમાને વખો પાડવા આયા ને મેં લાકડી લઈ લીધી ને ઠબાઈ.
અલ્યા ભાઈ ભાઈજી છોકરાની છોકરાને હું કોઈને માર્યા હોય તો મન ગાયબ થતું નહીં આવડતું.
ઘૂમતા કાકા છોકરા છોકરા જૂઠા ના ખાતા હો, તમે કહી દેવું.
ઘૂમતા કાકા
ઓવે
વાઘુ એ વાઘુ
જે સાચું બોલી દેજો, ગુનો તો તમે કર્યો છે, હવે કબૂલ કરી લ્યો.
અલ્યા ભગવાનની છોકરાને હું કોઈને મારતો હોય તો ભાઈ
અલ્યા એ
જૂઠા કોઈ થી.
અલ્યા મરી જાય, મરી જાય.
એ ભૂમતા કાકા, ભૂમતા કાકા આવું પગલું ચમ ભર્યું? તમે બધાને માર્યા,
હા,
હા
માફી
ગાયબ થઈ થઈને માર્યા તો ખબર નહીં પડતી?
અલ્યા સ્વાગત કરું છું, તમને નથી મનાતો?
ભૂમતા કાકા નહીં મનાતું.
અલ્યા ના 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 મુઠે કઈને બોલ બોલ કરે છે, માર માર કરે છે, શું સમજે છે તું?
પારો ફૂમતા કાકા શાંતિ રાખો. અમન બધાને માર્યા એ વખત તમે ચમ નહીં હોતા?
હા
હા
અલ્યા ભાઈ એ તો ના આવ્યા વાત કરો છો તે
વાપડો, આ બધાને માર્યા, બા બે વખત ને દાદા વખત માર્યા, તમને ચમ નહીં માર્યા?
મને નથી માર્યો એમ?
તારે
અલ્યા મને તો માર્યો છે, ઉડલાયો છે એટલે કોઈને નથી ઉડલાયો.
કને ભાડ્યા?
હે
કને ભાડ્યા ઉડરાયા હતા?
છે કોઈ સબૂત?
કેમ સબૂત કોઈ નથી?
સાબુત લાવો તમારે ભાઈ હોય તો.
ઓબળો મારી વાત, મફુજીન મારે અમે હાજરમાં હતા, હોય મારે અમે હાજરમાં હતા, બધા એકબીજા હાજરમાં હતા.
હા
તમને માર્યા તા હાજરીમાં કોણ હતું કોહડો?
તું બંધ થાય, તું બંધ થાય ને કે લાકડી આવ્યો અમને.
એ એ
એ
ઓય
અરે વાત વાત સાંભળો.
બારો ફૂમતા કાકા, તમાર ડોશી મેલી હતી ને તમે મેલા છો.
તાણે
ભૂમતા કાકા હભળો, હવે જે ભૂલ થઈ ગઈ ને માફી માંગી લ્યો, તમે કબૂલ કરી લ્યો કે ભાઈ આર્યો અદ્રશ્ય નું કામ હું કરું છું.
હા જો માફુજી, ના ચોખ્ખી વાત છે, હું નથી કરતો એટલે નથી કરતો.
ભૂમતા કાકા તમે તાણ ટોણ કાવતરા કરવા માંડ્યા છો.
જો હા બધો મારી વાત મોગી જેવી છે, ખતરનાક છે ને, એના સોગન ખાઉં છું હું ભાઈ.
મોગી ટુસકાળી હતી,
હવે એ એ મોગલી દા બધા ખેલ કરે છે આખા ગામમાં.
એ ટુસ જીવતે ટુસકા કરતી હતી ને તો મરી જાય. હવે તમે શીખી ગયા છો.
ના
એને શીખવાડતી નહીં જઈ.
માફુજી, હું ભગવાનની સોગન ખાઈને કહું છું કે હું આ વસ્તુ નથી કરી. અને મોનો મારે કેવું મોનો લ્યા,
હારું બાર બાર બાર
હોભળો, તમારે ડોશીને હું પસા વખત બોલતો હતો, મોગલીન બોખલીન બધું કહેતો હતો, તો તમને રીહ નથી ચડતી? તે જભામાં રીહ સડીને કેમ ઉઠીને હેડ્યા પર?
ઉભા બાર.
ઉઠીને જતા રે પછી અદ્રશ્ય થઈને બધા મારતે ફાવે.
હવે મારી વાત સાંભળજો ભાઈ, એને ભગવાનની સોગન ખાધી છે બરોબર, ભગવાનથી મોટું કોઈ નહીં. એટલે હું એને બે દાડા મુદત આલો, બે દાડા માર્યા રાવણામાં આવીને હાથ બોલી ગોમ વચ્ચે.
આજે અમને આપણે તમે કોઈ વસ્તુ કરવા તૈયાર છીએ.
એમ નહીં,
વસ્તુ નહીં, તમારે ગોમ વચ્ચે આવીને જે હોય હકીકત કહેવી પડશે ભૂમતા કાકા. આ કરતા હોય
હકીકત તો હું નથી કરી, કશું નથી કર્યું. શું મેળવડાવો છો બધા?
કશું નહીં વાપરો મારે
તમને મારે મારે એ જ અમારે સબૂત જોવે.
તમે ચમ માર્યા નહીં હજુજી?
તમને મારે એ સબૂત જોવે અમારે.
કે તો તમે લાવો, તમને માર્યા છે,
હા,
કોણ?
તમને માર્યા છે.
એટલે ભાઈ અમાર તો સબૂત ને ઝઘડા ના બધા એકબીજા સબૂત છે, બધા
આમ
ઓય
ભેગા જોડ્યા અમન.
આમાં તો ઓલા પેલા દેખાણો ના તો એક લાકડી સોડી ને બોઘા કર્યા એ સંભળાણું.
આજે લાકડી તમને વાજી છે.
ઈ તમને વાગ્યું.
અમાર ભાતે મારે એવો સબૂત લાવો.
હા
હા
એટલે તમારે એવું જ છે કે તમારા ભારતે મને નથી માર્યો એટલે તમને નથી મને
નહીં મનાતું.
ના એ મના.
એવું એમ?
હા
કશો વાંધો નહીં તાની. એ આજે છે શક્તિ તું જે હોય બરાબર, આ તારામાં હાથ પણ હોય ને તું હાસુ હાસે હાસુ તું ડોન હોય તો આઈને મને માર માર લે માર ને કે તું હાથમાં આવી જાય ને તો તારા આવડા આવડા કટકા કર્યો રાખજે, આવડા આવડા કટકા કર્યો. તું જો હોય એથી આઈને મને માર. આ ભૂમતાજી ડોન છે, માર લે માર માર લે
ના ભૂમતા કાકા ના, હું નહીં મારું તમન.
માર માર
આ બધાને માર્યા બરાબર છે, બધું તમે ઉછીનું વાળી જોડીને લઈ ગયા છો, બરાબર થઈ ગયું.
જો હોય એ મને માર. અને મારી વાત પર કે ફૂમતાજી અને એની ડોશી મોગી એ સાચી છે બરાબર.
એ એ એ ભૂમતા કાકા હવે બસ બંધ કરો, બંધ કરો, તોય તોય નહીં આવે, આજ નહીં મારે હોય.
આ બધા પણ હીરા જાત જ ચોથી મારે.
એટલે કેમ ના આવ્યું?
હા
પાણી આખી દુનિયા બનાવો છો ભલા આદમી.
અમે લગી કોક આટલું બોલો ને એટલે અમારે આઈને ધૂળી નાખે છે, એટલે તમને નહીં આવતું હોત.
અહીંયા મેં કશું નહીં કર્યું
ભાઈ આપણે બીજી વાત છોડો, અત્યારે હોયથી હેડો, કાલે જ મીટિંગ ભરો ને કાલ મીટિંગમાં જે હોય હાથું બોલી લેજો.
ભૂમતા કાકા હા નાનો જવાબ અમને કાલ સભામાં આલો તમે.
હા
અહીંયા માની છોકરી ભાઈ.
એ ગમે તે શોખન ખાવો તો હાલ અમને કોઈ મનનતા જ નહીં થાય.
એ ફૂમતા કાકા, તમે ખરેખર મેલી વિદ્યામાં અને તાંત્રિકમાં એટલા ગોડા થઈ ગયા છો કે તમને માન ભગવાન કશું આ દેખાતું નહીં. અને મફુજી ભરતજી વાપરી લ્યો કે બે દાડા મોં એને કબૂલ ના કર્યું તો હું રાતનો આવીને એમ પટાઈ નાખ્યો.
કાલે જ કાલે જ મીટિંગમાં.
જોનથી મારીને અમે ભયમો ખાઈ લેવો કાકો ભત્રીજો હવે.
કાલે મારા ઘેર મીટિંગ, મીટિંગમાં આવીને તરત જ કબૂલ કરો, નકર પછી સબૂત લાવો.
મેં મીટિંગમાં એ ચોખ્ખી વાત છે કે આ મેલી વિદ્યા જેવો હોય બરાબર, હું પછી મારી મોગી નાખી કરું.
એટલે તમારા મોગીને જો મોહાણા મેલવી એ મેલ લેજો, અમારે નહીં જોવાનું.
કાલનો દાડો જે તમારા મોગીન બખ્તર પહેરાવો ને એ પહેરાઈ દેજો.
બાપુજી હેડો, કાલ આવી જાજો બરાબર.
લે હેડ હેડો.
ઓય
કાલ જે હોય સાચું બોલી જાજો.
હાજી
આજ તો અરે તમારા કાકો ભત્રીજો બે ના છોડો જ પડે. તો હું હંગા થતો નકા તો તમારા પેસણિયા ભાજી નાખો.
એમ તો એમ તો પડખે છે મોગી.
અરે ટૂંપો આલીને મહી નાખો પછી પરખે છે તો.
અલ્યા એ એ એ એ અલ્યા અલ્યા એ એ અલ્યા
બે દાડા આલ્યા, બે દાડા આલ્યા છે, હું કરવા પેલું કરો.
આ શું કા બારમું હારો છું હું એમ કહું છું તમે.
શું કીધું હો?
અરે બારમું વાનું કોણ કરે?
વાપરો અમીલા ફેરા ભૂલ ના થાય. કાલ સભામાં પ્રસ્થાન કરજો.
અમે તો અવતાર જ નકા મળી જો આ ધરતી ઉપર મારું બેટું.
આવતારે તો શું કરવા લીધો છે આવો કાળા કાવતરા કરવા બદલે તાર
બોજ છો બોજ. હેડો.
બેજો બેજો ભૂમતા, બેજો.
લેવાડો બાપુજી, હવે કાળાના કરનારને ના બોલાય ઘણું.
રોડું મેલ્યું તો છે હજુ હાથવો તો એટલા.
અલ્યા હેડ.
તાણે.
અલ્યા ભાઈ ગમે એવું તો ગયડું છે.
વાહ બાપા હે ભાઈ હે.
નળો ભાજી ગયો લાકડી ભેળો બોલતા નહીં.
હા, મારું SB HINDUSTANI. હા.